નમસ્કાર મિત્રો, ગઈકાલે જે બોટાદની અંદર કરદા આંદોલનની અંદર જે ઉગ્ર સ્વરૂપ ધારણ થયું એ ખૂબ જ દુઃખદ છે. સરકાર અને પોલીસ જે પ્રમાણે વર્તી રહી છે એ પણ ખૂબ શરમજનક છે. પણ સાથે સાથે કોઈ પણ આંદોલન હોય, એ આંદોલનની અંદર જે આંદોલનના લીડર હોય છે, મુખિયા હોય છે, જે આગેવાની લીધી છે, એવા લોકો પડદા પાછળ રહીને પોતાના રાજકીય રોટલા શેકવા માટે જે પ્રમાણેની પ્રવૃત્તિ કરે છે એ ખૂબ જ દુઃખદ છે, નિંદનીય છે. અને આવનારા દિવસોમાં કોઈ પણ આંદોલન હોય, એ આંદોલન હિંસક સ્વરૂપ ધારણ કરે છે ત્યારે એ આંદોલનનું નેતૃત્વ કરનાર એ ક્રિમિનલ માઇન્ડેડ લોકો એ લાંબુ સરકારની સામે ટકી શકતા નથી અને આખરે શોષવાનું આવે છે જે ખેડૂતો માટે આંદોલન થઈ રહ્યું છે એ ખેડૂતોને. ભૂતકાળમાં પણ આપણે જોયું છે, આઝાદી પૂર્વે પણ જોયું છે કે જે નેતાઓ અંગ્રેજોની સામે લડતા હતા એ નેતાઓએ ક્યારેય પ્રજાની પાછળ રહીને આંદોલન નથી કર્યું, પ્રજાની આગળ ચાલીને બે ડગલા શાસનની સામે જોઈકા વગર. પરંતુ આજે સ્થિતિ એવી છે કે જે ક્રિમિનલ માઇન્ડેડ લોકો આ આંદોલનની અંદર આવે છે અને એના કારણે આંદોલનના જે સાચા જે હિતેચ્છુઓ છે એમને નુકસાન થાય છે. ખાસ કરીને આમ આદમી પાર્ટી જે પ્રમાણે અત્યારે બોટાદનું આંદોલન, એના જે નેતા છે ત્યાંના રાજુભાઈ તળપદે, તો એ આજે ભૂગર્ભમાં છે. એમણે ખરેખર તો પોલીસ સમક્ષ હાજર થઈ જવું જોઈએ. જે અત્યારે ગામની અંદર આંદોલન થઈ રહ્યું હતું એ ગામના 150થી વધુ લોકોની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, એ લોકોને બેરહેમીથી મારવામાં આવી રહેલા છે. અને મારા જે સોર્સિસ છે એ પ્રમાણે મને જે જાણકારી મળી છે ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓ મારફત કે એમાંથી મોટે ભાગેના કોંગ્રેસી કાર્યકર્તાઓ છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી ખેડૂતોની આવક બમણી કરવાની વાત કરે છે. આજે માત્ર બોટાદ કે સૌરાષ્ટ્ર નહીં, સમગ્ર ગુજરાત અને દેશનો ખેડૂત મુશ્કેલીમાં છે. સીસીઆઈ કપાસ ખરીદીની ટેકાના ભાવે વાત કરે છે, પણ વાસ્તવિકતા એ છે, થોડા જ દિવસ પહેલાં મેં સીસીઆઈના ચેરમેનશ્રીને પણ કાગળ લખેલો હતો કે તમે જે સેન્ટરો આપો છો એ સેન્ટરના જે અધિકારીઓ છે એ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર આચરે છે અને એમાં સ્થાનિક કક્ષાએ જે સહકારી આગેવાનો હવે રહેલા નથી, સહકારનું ભાજપીકરણ થઈ ગયેલું છે. અને મોટામાં મોટું અત્યારે જો ખેડૂતોને માટે કોઈ જોખમ ઊભું થયું હોય તો આ સહકારી સંસ્થાઓનું ભાજપીકરણ થવાને કારણે. CR Patil શ્રેય લે છે કે મેં મેન્ડેટ પ્રથા દાખલ કરી અને પાર્ટીના દરેક સંસ્થાઓની અંદર હોદ્દેદારો ચૂંટાઈને આવે છે, પરંતુ એમાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હશે, પરંતુ જે શાસન વ્યવસ્થા છે એ શાસન વ્યવસ્થા આ મેન્ડેટ પ્રથાના કારણે, ભાજપીકરણ થવાના કારણે ખોરવાઈ ગયેલી છે અને એનું ભોગ ખેડૂત બની રહેલો છે, ખેડૂતોની સંસ્થા બની રહેલી છે. ત્યારે આ પ્રમાણે સરકારનું તાનાશાહી વર્તન એ પણ અયોગ્ય છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માનનીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાને પણ અમે વિનંતી કરી છે કે તાત્કાલિક આ અંગે જે નિર્દોષ લોકોનો ભોગ લેવાઈ રહેલો છે અને જે બિન રાજકીય આંદોલનની વાત કરનારાઓ પોતે પાર્ટીનો ઝંડો ઘરે મૂકીને આવ્યા છે એવું કહેવાવાળા લોકો આજે આ આંદોલનનો શ્રેય આમ આદમી પાર્ટી લેવા માટે નીકળેલી છે. ત્યારે જે નિર્દોષ લોકો છે, નિર્દોષ લોકોને બચાવવા માટે પણ તેઓએ પણ આગળ આવવું જોઈએ, ભૂગર્ભમાં ઉતરી જવાની જરૂર નથી. ભૂતકાળની અંદર પાટીદાર આંદોલન હોય તો એ પાટીદાર આંદોલનમાં પણ આપણે બધાએ જોયું છે કે જે પ્રમાણે જનરલ ડાયરની સાથે જે નેતાઓને ભાજપના સરખાવતા હતા, એ જ નેતાઓના શરણોમાં પણ એ પાટીદાર નેતાઓ પોતાના રાજકીય સ્વાર્થ માટે એના ખોરામાં બેઠેલા પણ આપણે જોયા છે. અને મારું સ્પષ્ટપણે માનવું છે કે જે નેતૃત્વ હિંસક હોય અને ક્રિમિનલ માઇન્ડેડ હોય એ ક્યારેય પણ શાસન અને સત્તાની સામે ટકી શકતું નથી અને એનું નુકસાન આખરે આંદોલનને ઉઠાવવું પડે છે અને આંદોલનમાં જે જોડાયેલા ખેડૂતો છે એમને આનો ભોગ બનવું પડતું હોય છે. ત્યારે પોલીસને પણ હું વિનંતી કરું છું, સરકારને પણ હું નમ્રતાપૂર્વક વિનંતી કરું છું કે નિર્દોષ ખેડૂતોને કે નિર્દોષ માણસોની ધરપકડ કરવાને બદલે તમે તમારી આંખમાં ઝાંખવાની જરૂર છે, તમારી જે ક્ષતિઓ છે એ ક્ષતિઓ દૂર કરવાની જરૂર છે અને સહકારી ક્ષેત્રમાં જે ખેડૂતોના હિત સમાયેલા છે એમાં ચંચુપાત કરવાનું પણ બંધ કરી દેવું જોઈએ અને આવનારા દિવસોમાં ખેડૂતોને ન્યાય મળે. ખેડૂત અનેક વિટંબણાઓમાંથી પસાર થઈ રહેલો છે અને ત્યારે જો સરકાર આ બાબતે ચિંતિત નથી અને એના જ કારણે નેપાળ, અફઘાનિસ્તાન કે બાંગ્લાદેશવાળી થતાં પણ આ ભારતની અંદર વાર નહીં લાગે, એ બાબતની પણ સરકારે ચિંતા કરવાની જરૂર છે.